સરકારની ડુંગળીની નિકાસબંધી અને તેમની સામે ખેડૂતોના વિરોધ વચ્ચે ગોંડલ માર્કેટ યાર્ડમાં એનસીસીએફદ્વારા ડુંગળીની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, પરંતુ ડુંગળીની ખરીદીમાં સરકારના નીતિ નિયમો મુજબ માર્કેટ યાર્ડમાંથી માલ મળવો મુશ્કેલ બન્યો છે, જેમને કારણે યાર્ડમાંથી ડુંગળીની ખરીદી કરતા અધિકારીઓને ડેલીએ હાથ દીધા જેવી સ્થિતિ સર્જાઈ હોવાના અહેવાલો સામે આવ્યા છે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં મોટાભાગે ડુંગળીનું ઉત્પાદન નાની સાઇઝમાં જોવા મળ્યું છે, તેમ છતાં આ વર્ષે ડુંગળીના ભાવમાં તેજીનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ સરકાર દ્વારા એકાએક ડુંગળીના ભાવને અંકુશમાં લેવા માટે ડુંગળીની નિકાસબંધી કરવામાં આવતા ડુંગળી બજારમાં કડાકો બોલી જવા પામ્યો હતો. આ સાથે જ ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવો ન મળતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠવા પામ્યો હતો.
छोटे साइज का प्याज है, उसका यहाँ की व्यापारी में बहुत फरियाद है, उसका क्या करेंगे खेडूत?
देखिए, हम लोग यही समझने आए थे कि यहाँ की समस्या क्या है। हमें ये मालूम चल रहा है कि जो छोटे साइज़ का प्याज है उसकी आवक यहाँ पर अच्छी संख्या के अंदर है और अधिकांश प्याज हमें वही दिखा। तो यही हमारा अभी तक तो ये होता था कि ये बांग्लादेश और जो हमारे आसपास के पड़ोसी मुल्क थे उनमें ये प्याज जाता था। तो ये जो एक्सपोर्ट बैन हुआ है उसके बाद यहाँ किसानों को दिक्कत हो रही है। तो ये सारी समस्याओं को हम आगे ले आके भारत सरकार को हम बताएंगे। हमारे उपयुक्त जो कृषि मंत्रालय और उपभोक्ता मंत्रालय, दोनों मंत्रालयों को हम ये समस्या बताएंगे। और हमारे ये प्रयास होगा कि सरकार जितनी जागरूक है और सरकार के ही दिशा निर्देश पे नेफेड भी घूम रही है मंडियों में और आपकी समस्याएं जान रही है। हम एन सी सी एफ की तरफ से आए हैं, हम भी आपकी समस्या जान रहे हैं और इन समस्याओं का समाधान करने के लिए हम उपयुक्त इस बात को आगे तक लेके जाएंगे।
एक्सपोर्ट बैन का जो इश्यू चल रहा है वो खेडूतों में कहीं का रोष चल रहा है, उसके लिए आप और सरकार क्या वाटाघाट कर रहे हैं?
देखिए देखिए दो तरह की समस्या है। एक समस्या ये है, किसान ये कह रहा है कि खरीदी नहीं हो रही है, तो खरीदी के लिए जो आज का जो एस ओ पी है उसके हिसाब से हम खरीदी करेंगे। लेकिन जो किसान की समस्या है, क्योंकि किसान का प्याज छोटा है, तो ये समस्या भी हम सरकार को बताएंगे कि भाई प्याज छोटा है, उसके लिए आप उचित तरीके से एस ओ पी में परिवर्तन लेके आइए, क्योंकि ये प्याज एक्सपोर्ट होता था। तो ये बात हम बताएंगे कि भाई एक्सपोर्ट होने का प्याज है और सरकार से ये आग्रह करेंगे कि गवर्नमेंट टू गवर्नमेंट अगर एक्सपोर्ट खुल सकता हो कि हम बांग्लादेश सरकार को यहाँ से सरकार की तरफ से बांग्लादेश सरकार को ये प्याज हम दे सकें तो किसानों को इससे फ़ायदा हो, ये बात हम सरकार को बता देंगे आज ही। ठीक।
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.